વલસાડ હાઇવે પર ST બસની પાછળ લટકીને મુસાફરી. વાપી Bardoli રૂટ પર યુવકની જોખમી હરકત, બસ રોકતા જ ફરાર. વાપી વલસાડ હાઇવે પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. બસ નંબર જીજે અઢાર ઝેડ સત્તાવન અઠ્ઠાણું વાપીથી Bardoli તરફ જતી હતી. આ દરમિયાન એક અજાણ્યા યુવકે બસની પાછળ લટકીને મુસાફરી કરી હતી. રસ્તે પસાર થતા વાહન ચાલકે આ દ્રશ્યનો વિડીયો બનાવ્યો હતો. વિડીયોમાં યુવક ST બસના પાછળના ભાગે છુપાઈને મુસાફરી કરતો જોવા મળ્યો હતો. બસના ડ્રાઈવર અને કંડક્ટરને આ અંગે કોઈ જાણ ન હતી. વિડીયો બનાવનાર યુવાનોએ બસને ઓવરટેક કરીને ડ્રાઈવરને જાણ કરી હતી. બસ રોકતાની સાથે જ યુવક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ ઘટના મુસાફરી દરમિયાન સલામતીના મુદ્દે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. ST વિભાગ તરફથી હજુ કોઈ નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી. વાપી ડેપોના સીસીટીવી અને ડ્રાઈવર કંડક્ટરના રિપોર્ટના આધારે આગળની કાર્યવાહી થશે.